नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શાળા પ્રવેશોત્સવ શ્રી વજેપુરા કંપા આદર્શ જૂથ પ્રાથમિક શાળા તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવાર. શ્રી વજેપુરા કંપા આદર્શ જૂથ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવવામાં આવ્યો, જેમાં અધ્યક્ષ શ્રી પી કે પટેલ સાહેબ, મદદનીશ ખેતીવાડી નિયામક શ્રી અરવલ્લી જિલ્લા તેમજ લાયઝન અધિકારી તરીકે શ્રી રાકેશભાઈ પાટિયા, સીઆરસી કોઓર્ડિનેટર ઇન્દ્રાણ ઉપસ્થિત રહ્યા. બંને મહાનુભાવોનું શાળાના ગેટ પાસે કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી, સ્ટાફ મિત્રો, એસએમસીના અધ્યક્ષ શ્રી કિરણભાઈ જે પટેલ, પૂર્વ અધ્યક્ષ શ્રી શાંતિભાઈ વી પટેલ, એસએમસીના તમામ સભ્યો, કેળવણી મંડળના પ્રમુખ શ્રી નારણભાઈ કે પટેલ, મંત્રી શ્રી મણિભાઈ એચ પટેલ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિલીપભાઈ સી પટેલ, વાલીશ્રીઓ, આંગણવાડીના શિક્ષિકાબેન રમીલાબેન, આંગણવાડીના બાળકો તથા પ્રાથમિક શાળા તમામ બાળકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ગૌરવ જ્ઞાન મનુષ્ય તો બડા મહાન હે રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી ચેતનાબેન દ્વારા ઉપસ્થિત અધ્યક્ષનું પુષ્પગુચ્છ અને પુસ્તક અર્પણ કરી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત સૌનું હૃદયના ભાવ સાથે શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના પ્રવેશપાત્ર તમામ બાળકોનું કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી, દફતર અને ચોપડાઓ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ પાંચ, છ, સાત, આઠમાં ગયા વર્ષે પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ભેટ આપવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા બેટી બચાવો તેમજ વૃક્ષારોપણ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પણ બાળકો દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું. અંતમાં શાળાના પટાંગણમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે જામફળી, સરગવો, લીમડો વગેરેનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અંતમાં શાળાના ઉપશિક્ષક શ્રી પ્રતિકભાઈ ભાવસાર દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓ, વાલીશ્રીઓ તેમજ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનોનું હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર શ્રી મણિભાઈ એચ પટેલ, મંત્રી શ્રી શ્રી બોરડી ટીમ્બા વજેપુરા કંપા ગ્રુપ કેળવણી મંડળ, G P M C News twenty four by seven live.